નમસ્કાર, હાય ગાય, કેમ છો મિત્રો? જુઓ, હું આવી ગયો છું કંડલા પોર્ટ. જુઓ, સામે લાગી રહ્યા છે જહાજ અને હું બેઠો છું ગાડીમાં. ઓકે મિત્રો, હવે વહાંથી હું નીચે જઈ અને આગળ પણ વિડીયો તમને બતાવવાનો છું. ઓકે, જોઈ લો, કંડલા પોર્ટ સામે જહાજ લાગેલું છે. જહાજના ઉપરથી સાયલેન્સરમાં ધુવાડો નીકળી રહ્યો છે. કેમ કે આપણે ગાડીને સાયલેન્સર આવે ધુવાડો નીકળે છે, એમ પણ આને જહાજને પણ ધુવાડો નીકળી રહ્યો છે. ઓકે મિત્રો, જોવો, એ બાજુમાં પણ કેવું પડ્યું છે જહાજ. જો, હું ગાડીમાં બેઠો હું, બીજું જહાજ બાજુમાં હોડકા ટાઈપનું પડ્યું છે, જો. ઓકે, ચાલો મિત્રો, આપણો વિડીયો થાય છે પૂરો. હવે હું નીચે ઉતરીને આગળ જઈને વિડીયો બીજો પણ બનાવીશ અને બીજો વિડીયો બતાવીશ. ઓકે, જય માતાજી.